વંથલીના ગોદાઈ ફાટકે હાઈટ બેરિકેટ લગાવતા યુવકો દ્વારા વિરોધ. અગાઉ પણ બેરિકેટ મામલે ગ્રામજનો અને તંત્ર આમને સામને આવ્યા હતા. જેતપુર સોમનાથ હાઈવે પર વંથલીના ગાદોઈ ટોલનાકા નજીક ગાદોઈ ફાટકે બેરિકેટ લગાવવામાં આવતા ફરી વિવાદ સર્જાયો છે. જેતપુર સોમનાથ હાઈવે પર પસાર થતા વાહનો ટોલનાકાને બદલે ગાદોઈ ફાટકથી ડાયવર્ટ કરી ગામમાંથી પસાર થઈને જતા હોવાને કારણે ગાદોઈ ટોલ પ્લાઝાને મહિને લાખો રૂપિયાનું નુકસાન થતું હોય છે. ત્યારે નેશનલ હાઈવે ઓથોરિટીએ પોલીસના ચુસ્ત બંદોબસ્ત સાથે મામલતદારની હાજરીમાં ગાદોઈ ફાટકે હાઈટ બેરિકેટ લગાવતા ગામના યુવાનોએ વિરોધ કર્યો હતો. વંથલી પોલીસે વિરોધ કરનાર યુવકોને સ્થળ પરથી ડિટેઇન કરી અને બેરિકેડ લગાવવાની કામગીરી શરૂ કરાઈ હતી. અગાઉ પણ ટોલ નાકાના કર્મચારીઓને ગ્રામજનો આમને સામને આવ્યા હતા. વધુ એક વખત હાઈટ બેરિકેડને લઈને વિરોધનો વંટોળ જોવા મળ્યો. નેશનલ હાઈવે ઓથોરિટીને ત્યારે એરિયાની અંદર બેરિકેડ લગાડવા માટે એસડીએમની સૂચના થતાં પોલીસ તથા ચુસ્ત બંદોબસ્ત સાથે બેરિકેડ લગાવવાની કામગીરી કરાઈ છે. ગાદોઈ ટોલ નાકામાંથી પસાર થતા વાહનો ગાદોઈ ફાટકથી ડાયવર્ટ કરી ગામમાંથી પસાર થઈ રહ્યા છે, જેને લઈને સરકાર અને ટોલ પ્લાઝાને દર મહિને અંદાજિત સાતથી આઠ લાખ રૂપિયાનું નુકસાન થાય છે.
મારું નામ એમડી દવે, મામલતદાર વંથલી. આજરોજ એનએચ નેશનલ હાઈવે ઓથોરિટીની રજૂઆત અન્વયે ગાદોઈ ખાતે જે ગામનો રસ્તો જે સ્ટેટ હાઈવેને મળે છે, જેની રજૂઆત અન્વયે નેશનલ હાઈવે ઓથોરિટીની એરિયાની અંદર બેરિયર લગાડવાની સૂચના થતાં, એસડીએમ સાહેબ દ્વારા સૂચના થતાં આજરોજ પર્યાપ્ત પોલીસ બંદોબસ્ત સાથે પીઆઈ શ્રી, પીએસઆઈ શ્રીઓ, હેડ કોન્સ્ટેબલ શ્રી, કોન્સ્ટેબલ શ્રીઓ તેમજ પર્યાપ્ત પોલીસ બંદોબસ્ત સાથે બેરિયર લગાડવાની કામગીરી લગાવવામાં કરવામાં આવેલ હતી. અગાઉ આ જગ્યાએ બેરિયર હતું, પરંતુ એન can પ્રકારે તોડી નાખવામાં આવેલ હતું કે જે કાંઈ હોય તે એ તો કાંઈ ખ્યાલ નથી, પણ ફરીથી પાછું બેરિયર આ જગ્યાએ જે જગ્યાએ હતું એ જગ્યાએ જ નેશનલ હાઈવે ઓથોરિટીની એરિયા જે જગ્યા છે એની જગ્યામાં જ લગાડવામાં આવેલ છે. જે જૂનું જે બેરિયર હતું ત્યાં જ બેરિયર લગાડવામાં આવેલ છે.
અહેવાલ રહીમ કારવાત, Lokarpan.